બેગ લેસ ડે અંતર્ગત વિદ્યાર્થીઓ દ્વારા તોરણ બનાવવાની કામગીરી. અહીંયા આસોપાલવના છોડની ડાળીમાંથી પાંદડા અલગ કરવામાં આવે છે, તોરણ બનાવવામાં આવે છે. તેમજ વિવિધ ફૂલની ડાળી અને ઉપયોગ કરી અને આ પુષ્પ ગુચ્છ બનાવવામાં આવે છે. અહીંયા જો, અહીંયા સરસ મજાનું પુષ્પગુચ્છ બનાવ્યું, જે મહેમાનોને આપવા માટે ઉપયોગમાં થાય છે. આમંત્રિત મહેમાનોને પુષ્પગુચ્છની ડાળી અને પુષ્પગુચ્છ આપીને સન્માનિત કરવામાં આવે છે. આસોપાલવના પાનમાંથી તોરણ બનાવ્યું છે, જે અહીંયા આપણે જોઈએ વિદ્યાર્થીઓ દ્વારા અને પુષ્પગુચ્છ. જ્યોતિ, પુષ્પગુચ્છ બનાવેલ છે. અહીંયા વિદ્યાર્થી દ્વારા એક પ્રવૃત્તિ કરેલ છે, જે ફૂલ છોડમાંથી, પાનમાંથી બનાવેલ પુષ્પગુચ્છ અને તોરણની પ્રવૃત્તિ.